DNTV, a leading local news channel of Vadodara.
સેલંબાના વેપારી સચિનભાઈ શાહના ગોડાઉનમાંથી સરકારી અનાજનો જથ્થો સગેવગે કરવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. સાગબારા તાલુકાના વેપારી મથક એવા સેલંબાના વેપારીના ખાનગી ગોડાઉનમાંથી 100 ક્વિન્ટલ જેટલું સરકારી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ ચાલી રહ્યું હતું, તે ઝડપાઈ ગયું છે. આ કૌભાંડમાં 180 ઘઉંની બોરીઓ સેલંબાના વેપારીના ખાનગી ગોડાઉનમાં ખાલી કરતી વખતે ટેમ્પો ઝડપાઈ ગયો હતો. છેલ્લા ઘણા સમયથી વ્યવસ્થિત રીતે ચાલતા સરકારી અનાજના સગે વગે કરવાના કૌભાંડમાં તંત્રએ રેડ કરતા ઘઉંની બોરીઓ ખાલી કરવા માટે આવેલ ટેમ્પો ચાલક પકડાઈ જવાના ડરે ટેમ્પો મૂકીને ફરાર થઈ ગયો હતો. તંત્ર દ્વારા ઝડપાયેલા અનાજના જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે. સાગબારાના સ્થાનિક વહીવટીતંત્રના પણ આ કૌભાંડમાં હાથ ખરડાયેલા હોવાથી આ બનાવ અંગે માહિતી આપવાના અખાડા કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. સેલંબાનો વેપારી વર્ષોથી સરકારી અનાજનો કાળો કારોબાર કરે છે, છતાં સ્થાનિક કક્ષાએથી લઈને ગાંધીનગર સુધી કોઈ પણ અધિકારી તેનો વાળ પણ વાંકો કરી શકતો નથી, એ ચર્ચાનો વિષય બન્યો છે. શું સરકારી અધિકારીઓના હાથ બંધાયેલા છે કે પછી ટેબલ ઉપર મુકાતા વજનને કારણે હાથ ઉપડતા નથી? મફત મળતું સરકારી અનાજ ઓછા ભાવે લઈ ઊંચા ભાવે ટ્રક ભરી અન્ય જિલ્લાઓમાં વેચાણ કરનાર એ વેપારી કોણ છે? શું આ માટે તટસ્થ તપાસ થશે કે સબ સલામતના દાવા જ કરાશે? નર્મદા જિલ્લામાં સરકારી અનાજનો સૌથી વધુ કાળો કારોબાર જો ક્યાંય ચાલતો હોય તો તે સાગબારા તાલુકાના સેલંબા ખાતે ચાલે છે. અહીંનો એક વેપારી વર્ષોથી સાગબારા સહિત નજીકના ડેડિયાપાડા, સુરત જિલ્લાના ઉમરપાડા, સોનગઢ, કુકરમુંડા, નિઝર અને મહારાષ્ટ્ર રાજ્યના અક્કલકુવા સહિતના અનેક તાલુકાઓમાંથી સરકારી અનાજનો જથ્થો ગરીબોના મોઢામાંથી છીનવી લઈને બે નંબરમાં ઓછી કિંમતે ખરીદી કરીને ઊંચી કિંમતે સુરત, નવસારી જેવા વિસ્તારોમાં મમરા પૌવા બનાવતી ફેક્ટરીઓમાં ખુલ્લેઆમ સપ્લાય કરે છે. છતાં નર્મદા, ભરૂચ, તાપી કે પછી સુરત અને નવસારી જિલ્લાનું પ્રશાસન કે પછી ગાંધીનગરના અધિકારીઓ પણ તેનું કંઈ બગાડી શકતા નથી. તેની પાછળ શું કારણ છે તે તો પ્રશાસન જ જાણે. ગઈકાલે આવા જ સરકારી અનાજના જથ્થાને સગે વગે કરી રહેલ એક ટેમ્પો સાગબારા તાલુકાના સેલંબા ખાતે એક વેપારી કે જે વર્ષોથી સરકારી અનાજનો બે નંબરનો ધંધો કરે છે, તેના ગોડાઉનમાં ખાલી કરવામાં આવતા રંગે હાથ ઝડપાઈ ગયો છે, જેને કારણે હાલ તો સરકારી અનાજના કાળા બજાર કરતા નાના મોટા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.